અત્યારે બોલાવવામાં આવી છે.
મારું નામ વસીમ છે, બરોબર. આ ગાડીમાં ફૂટ સ્ટેપનો પ્રોબ્લેમ છે, આમનાથી પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. ગાડી રિપીટ રિપીટ એક જ પ્રોબ્લેમ આવ્યો આવ્યા છતાં આમનાથી એક વસ્તુનો પ્રોબ્લેમ થતો નથી અને વારંવાર એક જ વસ્તુ કીધા રાખે છે કે તમે ગાડી સર્વિસમાં મૂકી દો, અમે રિપેર કરી દઈશું.
અત્યારે પોલીસ બોલાવવામાં આવી છે, શું કહેશો?
જોયું ને તમે, એ જ વસ્તુ છે. વિરોધ કરી એટલે પોલીસ બોલાવે, આ જ વસ્તુ થાય છે. વિરોધે માણસ ગાડી લીધી, તમે પૈસા નાખ્યા, પૈસા નાખવા છતાં જો તમે વિરોધ ન કરી શકતા હોય તો પછી શું કામનું?
ગાડીનું કયું મોડલ છે ને
મોડેલ છે રેન્જ રોવર સ્પોર્ટ, બે કરોડ દસ લાખ રૂપિયાની ગાડી છે, બરોબર. બે કરોડ દસ લાખ રૂપિયા દેવા છતાંય તો જો આવી રીતે કસ્ટમરને હેરાન થવું પડે તો આ વ્યાજબી વાત નથી.
અ, કેટલા સમયથી પ્રશ્ન છે?
કંપનીના બે વર્ષથી ગાડી લીધી, બે અઢી વર્ષ ગાડીને લીધે થયા અને લગભગ બે વર્ષથી તો પ્રોબ્લેમ છે. અમે વીસથી પચીસ વખત તો ગાડી અહીંયા મૂકી લીધેલી મૂકેલી જ છે સર્વિસમાં, તો એમનાથી પ્રોબ્લેમ સોલ્વ નથી થતો. અને અમારી માંગણી એક છે કે ભાઈ, તમે ગાડી પ્રોબ્લેમ અમને કાં પરમાનન્ટલી સોલ્વ કરી દો, કાં પછી અમને એકવાર લેખિતમાં આપી દો કે ભાઈ, આ મેન્યુફેક્ચરિંગ પ્રોબ્લેમ છે.
શું પ્રોબ્લેમ શું આવે છે ગાડીમાં?
સાઈડ સ્ટેપ નથી ખુલતા. હવે ગાડીની હાઇટ એટલી છે ને એટલે કોઈ પણ લેડીઝ સાડી પહેરેલી હોય ને ચડી ન શકે, કોઈ પણ બુઝુર્ગ માણસ હોય એ ચડી ન શકે. ઇવન હું પણ ઘણીવાર ચડવા જાઉં તો મારો પગ સ્લીપ થઈ જાય છે, એટલી ગાડીની હાઇટ છે. હવે એ હાઇટની ગાડી માટે ફૂટ સ્ટેપ ફરજિયાત છે જ, અને એ ફૂટ સ્ટેપનું આમનાથી સોલ્યુશન આવતું નથી.
હવે હવે શું માંગ છે તમારી?
માંગ એક જ છે કે આ ગાડીનું પરમનન્ટ સોલ્યુશન આપો, કાં પછી અમને લખીને દઈ દો કે ભાઈ, આ ગાડીનું એકવાર સોલ્યુશન કર્યા પછી છે ને આ વસ્તુ વોરંટી ઓવર થાય ને ત્યાં લગી આ પ્રોબ્લેમ નહીં આવે.
આજે વિરોધ કઈ રીતે કર્યો તમે?
વિરોધ અમે બળદ બાંધીને કર્યો છે. ગાડી આટલા દિવસથી ત્રણ મહિનાથી શોરૂમની બહાર પડી છે, તોય છતાં આમનાથી એ વસ્તુ રિપેર થતી નથી, તો પછી આ ગાડી ન કહેવાય, આ બળદ ગાડી જ કહેવાય.